નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે આપણા ઘણા બધા ખેડૂત મિત્રો જે રેગ્યુલર વિડીયા જોઈએ છે એમને તો ખબર જ હશે, પણ આજનું આપણું થંબનેલ જોઈને ઘણા બધા નવા વિડીયો જોવાવાળા આપણા ખેડૂત મિત્રો પણ આવ્યા હશે. તો એક ડિટેલ તમને આપી દઉં. હવે આવનારા દિવસોમાં બજારો છે એ સારી એવી તમને જોવા મળશે અને બજાર ઉપર ખેડૂતો છે નજર રાખીને બેઠા હશે, કારણ કે હવે પાક છે ખેડૂતોનો પોતાના હાથમાં આવતો હશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણા ચેનલ ઉપર 365 દિવસ જ્યારે માર્કેટિંગ યાર્ડો ચાલુ હોય તમને રોજે રોજ બજાર ભાવ મળતા રહેશે. છેલ્લા 4 વર્ષથી આપણે બજાર ભાવ આપીએ છીએ. અને ખાસ તો વિડીયોમાં અંતમાં હું તમને એક એ પણ ટીપ આપીશ કે જામનગર માર્કેટિંગ યાર્ડમાં જે તમિલનાડુ સાઈડના વેપારીઓ આવે છે ક્યારથી આવશે. અને ખાસ આપણે આજના આ વિડીયોમાં મગફળી છે એમાં સારો એવો ભાવનો ઉછાળો જોવા મળેલો છે, તો એની પણ વાત કરશું. પણ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. આવનારા દિવસોમાં આવે છે ખેડૂતો બજાર ઉપર નજર રાખીને બેઠા હશે ત્યારે બધા ખેડૂત મિત્રોને આ વિડીયો ઉપયોગી થશે અને સારા એવા વ્યૂઝ આવશે, સારા એવા લાઇક આવશે અને સારી એવી કોમેન્ટો આવશે. તો આવનારા દિવસોમાં હજુ પણ ડિટેલમાં તમને ભાવને લગતા જે જે વિડીયોઝ છે એ તમને આ ચેનલ ઉપર જોવા મળશે. એટલે લાઇક કરી અને ચેનલમાં તમારા મિત્રોને જોડજો અને શેર કરી દેજો. હવે આપણે આગળ વધીએ, આજના બજાર ભાવ જાણી લઈએ અને છેલ્લે આપણે પછી જે તમિલનાડુના વેપારીઓ આવશે એની પણ વાત કરીએ વિડીયોમાં. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 510 રૂપિયાથી ઊંચો ભાવ 530 રૂપિયા હતો. તુવેર આજે 951થી 1310 રૂપિયા, રાયડો 1080થી 1230 રૂપિયા, વટાણા 915થી 1880. કલંજીની વાત કરીએ તો 3600થી 4625 રૂપિયા, એરંડો 1200થી 1275, કાળા તલ આજે 3000થી 4100 રૂપિયા, મગ 1120થી 1740, પીળા ચણા 1030થી 1115, સફેદ ચણાની વાત કરીએ તો 1350થી 2000 રૂપિયા. આગળ જો રાજકોટની અંદર સૂકી ડુંગળીની જ વાત કરવામાં આવે તો 52 રૂપિયાથી 241, લસણ 390થી 1080 રૂપિયા, વાલ આજે 525થી 994, ધાણા 1300થી 1450 રૂપિયા, ધાણી 1350થી 1550, તલ આજે 1550થી 1870 રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ રાજકોટમાં આજે તો 751થી 1251 રૂપિયા. ઝીણી મગફળીમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પણ બજારમાં છે ઉછાળો જોવા મળ્યો છે. જાડી મગફળીની વાત કરીએ તો 705થી 1057, કપાસ આજે 1225થી 1595. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો 3150 રૂપિયાથી 3440 રૂપિયા. વાત કરીએ જુનાગઢની.
ઘઉં 450થી 535, ચણા આજે 950થી 1150 રૂપિયા, તુવેર 1100થી 1338, મગ 1250થી 1880 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 1300થી 1460, સોયાબીન 600થી 851, તલ 1100થી 1962, જાડી મગફળી આજે 750થી 1019. ઝીણી મગફળીની જુનાગઢની અંદર મિત્રો આજે વાત કરવામાં આવે તો 750 રૂપિયાથી હાઈએસ્ટમાં જો ભાવ જોવા જઈએ તો 1351 રૂપિયા. સારામાં સારી બજાર છે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આજે જોવા મળી છે. હજી તો આ ખાલી કંઈક થોડી ઘણી જ માહિતી છે, આપણે વિડીયોમાં એન્ડમાં હજુ પણ ડિટેલમાં આના ઉપર વાત કરશું અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. રોજે રોજ તમને બજાર ભાવ અને એ પણ 100% સાચા બજાર ભાવ આપણા ચેનલ ઉપર મળશે. જીરા બજારની જો વાત કરીએ તો 3000થી આજે 3333 રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો 900થી 2150, ચણા આજે 1000થી 1094, તુવેર 775થી 1195. 66 નંબર મગફળીની જો મિત્રો જામનગરની અંદર વાત કરવામાં આવે આજે તો 1200 રૂપિયાથી 1475 રૂપિયા. જ્યાં મિત્રો જામનગર માર્કેટિંગ યાર્ડમાં હર વર્ષે જેમ મગફળી બજાર છે એ અમુક ટાઈમ માટે ઉછાળો લેતી હોય છે, એ જ રીતના મગફળી બજાર છે જામનગરમાં હવે કરંટમાં આવવા માંડી છે. તમિલનાડુ સાઈડના વેપારીઓ ક્યારે આવશે એનો આપણે વિડીયોના અંતમાં વાત કરીશું, પણ આજે જે 66 નંબર મગફળીની બજાર જામનગરમાં છે 1475 રૂપિયા હાઈએસ્ટમાં જોવા મળી છે. અને ઘણા બધા ચેનલોમાં તમે બજાર ભાવ જોતા હશો, પણ આ જે જગ્યાએ ભાવ હોય એ જ ચેનલના બજાર ભાવ સાચા હશે, કારણ કે આ ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ છે. ધાણાની જો વાત કરવામાં આવે તો 1000થી 1450 રૂપિયા, ધાણી 855થી 1475, જાડી મગફળી 800થી 1010, ઝીણી મગફળી 1010થી 1130 રૂપિયા. આ પણ સારા એવા ભાવ છે. કપાસ આજે 900થી 1580. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 2500 રૂપિયાથી 3430 રૂપિયા. વાત કરીએ હવે ગોંડલની, ઘઉં 510થી 544, ડુંગળી 90 રૂપિયાથી 261, તુવેર આજે 1076થી 1271, સોયાબીન 686થી 841, મગ આજે 1101થી 1861, વાલ 651થી 941, ચણા આજે 951થી 1791.
ગોંડલની અંદર મિત્રો 66 નંબર મગફળીની જો વાત કરવામાં આવે તો આજે સારા એવા ભાવ છે તમે કહી શકો. 850 રૂપિયાથી બજાર ચાલુ થઈ હતી અને હાઈએસ્ટમાં 1791 રૂપિયા. જી હા મિત્રો, 1791 રૂપિયા છે બજાર ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 66 નંબર મગફળીની જોવા મળેલી છે. ખૂબ જ સારો એવો ભાવ કહી શકાય. એ જ રીતે આગળ વાત કરીએ, વટાણામાં આજે 501થી 651, લસણ 411થી 901 રૂપિયા. આગળ જો સફેદ ચણાની વાત કરીએ તો 1051થી 2051, તલ 1001થી 2001, જાડી મગફળી 600થી 1116 રૂપિયા, ઝીણી મગફળી 751થી 1261. આ પણ સારી એવી બજાર કહી શકાય. રાયડો આજે 1001થી 1101, અડદ 1001થી 1126 રૂપિયા, ધાણા 801થી 1531, ધાણી 1001થી 1561, કપાસ 1101થી 1551. જીરા બજારની જો ગોંડલમાં આજે વાત કરીએ તો 2651 રૂપિયાથી 3551 રૂપિયા. તો આ હતા ઓલ ઓવર બજારોના જે માર્કેટિંગ યાર્ડોના ભાવ છે. સૌથી સારા એવા મગફળી બજારમાં ઉછાળો જોવા મળેલો છે અને આ જ રીતના અપડેટો તમને એકદમ ઝડપી જોતા હોય તો આ વીડિયો છે એના ઉપર આપણે 10,000 પ્લસ વ્યૂઝ આવી જશે તો આપણે બપોરે વીડિયો મૂકવાની ટ્રાય કરતા રહેશું, જેથી કરી અને અમને પણ વીડિયો મૂકવા પોસાય અને તમને પણ પૂરી માહિતી મળતી રહે. હવે આપણે તમિલનાડુ સાઈડના વેપારીઓ જામનગરમાં ક્યારે આવશે એની વાત કરીએ, કારણ કે જામનગર માર્કેટિંગ યાર્ડો ઉપર આપણા ખેડૂતો છે એકદમ ચાંપતી નજર રાખીને બેઠા હોય છે. તો દિવાળી પછીના જે દિવસો આવશે એની અંદર મગફળી બજાર છે જામનગરમાં ખાસ તો સારો એવો ઉછાળો આપણે જોવા મળી શકે. અને બીજી વસ્તુ કે તમિલનાડુ સાઈડના જે વેપારીઓ હશે એ દિવાળી પછી આવવાની સંભાવનાઓ રહેલી છે અને એ જ્યારે આવશે ત્યારે 20થી 25 દિવસ ખેડૂતોને સારા એવા મગફળીના ભાવ જોવા મળશે. પછીના દિવસોમાં પાછા મગફળીના ભાવ છે ઘટી જશે. એટલે આપણા ચેનલ સાથે જોડાયેલા રહેજો, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા રહેજો, આપણા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ બધી જગ્યાએ સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો. એકદમ ડિટેલમાં તમને માહિતી આપતા રહેશું. 10,000 પ્લસ વ્યૂઝ આ વિડીયોની અંદર આવશે તો આપણે ટ્રાય કરશું કે સૌથી વહેલા ભાવ તમને આપીએ, જેથી કરી અને સારા એવા વ્યૂઝ અમને પણ મળે અને અમને વહેલો વીડિયો બનાવવો પોસાય. તો આ રીતની કંઈક માહિતી હતી. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.